હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. છોકરાઓ, ઉત્તરાયણ વરી આવે છે તો તમને પપુડા વગાડવાની કેવી મજા આવે છે? બહુ મજા આવે છે. હવે પપુડું તમે લારીમાં લેવા જાઓ બહાર તો કેટલાનું મળે? બહુ બસો રૂપિયાનું. તો હવે તમને હું સસ્તામાં તૈયાર થાય એવું કરીને બતાવું તો તો ઘેરા બનાવશો તમે? હાલો મિત્રો, ઉત્તરાયણ ઓરી આવી રહી છે તો બાળકોને પપુડા જે વગાડે છે એ આપણે સસ્તામાં તૈયાર થાય ને એ રીતે બનાવીને બતાવવાનું છે, તો તમે વિડીયોમાં બનાવી દેજો. એમાં એક ફુગો લેવાનો છે અને એક આવો પાઇપ લેવાનો છે. પાઇપ ન હોય તો ગમે એ વસ્તુ લાકડાની હાલે, લાકડું હોય તો હાલે, આરપાર હવા જાય કે ને એવી વસ્તુ લેવાની છે, બરાબર? અને એક આ ટેપટ્ટી લેવાની છે. તો જે પાઇપનો કટકો છે એનો એક અવળો ભાગ લેવો કરવાનો છે, મેં કર્યો છે, તમે જોઈ શકો છો. અને જે નાનો કટકો તમે કરો છો એને આ ફુગાની અંદર નાખી દેવાનો છે. ફુગાની અંદર વયો ગયો. હવે આ પાઇપ લેવાનો છે, એના પણ ફુગાની અંદર જવા દેવાનો છે, બરાબર? અને જે બીજો ભાગ અંદરનો છે એને નીચે ઉતારી દેવાનો છે. આ રીતે નીચે ઉતારી પછી એને આ રીતે વાળી દેવાનો છે, તમે જોઈ શકો છો. વાળીને ટેપ પટ્ટી લેવાની છે, એ ટેપનો છેડો આ રીતે વીંટળી દેવાનો છે. આ રીતે રાઉન્ડ લઈ લેવાનું છે, પછી અહીંથી કટ કરી દેવાનું છે. તો આ થઈ ગયું છે તૈયાર પપુડું, બરાબર? હવે તમને બતાવું છું. અને આની ખાસિયત એક એ પણ છે કે તમે લારીમાંથી જે પપુડું લ્યો છો એને તમે ફૂંક મારો ત્યાં સુધી વાગે છે. અને આ પપુડામાં ખાસિયત એ છે કે આને ફુગામાં જેટલી તમે હવા ભરી શકો એટલી ભરી લેવાની છે, અને તમે આમ મૂકી દો એટલે વાગ્યા જ કરશે. છોકરા, કેવી મજા આવી? મજા આવી ને?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।